નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. આ સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને શાસક પક્ષના પૂર્વ નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે ભારે હોબાળો મચી ગયો હતો. અગાઉ થયેલા પત્રિકા કાંડને લઈ બંને કોર્પોરેટ વચ્ચે તું તું મેં મેના દ્રશ્યો સર્જાયા હતા. કોર્પોરેશનની મળેલી સામાન્ય સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને પૂર્વ શાસક પક્ષના નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે ભરસભામાં તું તું મેં મેં થઈ હતી. મેયર અને મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં જ આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા. આ જોઈ સમગ્ર સભાના વાતાવરણમાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો. સભામાં નિલેશ રાઠોડે કહ્યું, મારા પર કરેલા આક્ષેપોનો હું જવાબ આપવા તૈયાર છું. જો જવાબ ન આપી શકું તો રાજીનામું આપીશ તેવી વાત કહી હતી. સાથે અલ્પેશ લિંબાચિયા આક્ષેપ સાબિત ન કરી શકે તો કોર્પોરેટર પદેથી રાજીનામું આપે તેવી વાત કરી હતી. સભામાં બંને વચ્ચે થયેલ ઉગ્ર દલીલ બાદ સમગ્ર સભામાં સોંપો પડી ગયો હતો. આ સમગ્ર બોલાચાલી વચ્ચે અગાઉ અલ્પેશ લિંબાચિયાએ નિલેશ રાઠોડ મેયર હતા તે સમયે આક્ષેપો સાથેની પત્રિકા વાયરલ કરી હતી. બાદમાં ક્રાઇમ બ્રાન્ચે અલ્પેશ લિંબાચિયાની ધરપકડ કરી હતી. આ સમગ્ર બોલાચાલી પત્રિકા કાંડને લઈ થઈ હતી. આ અંગે પૂર્વ મેયર નિલેશ રાઠોડે જણાવ્યું હતું.
આજે ઘણા ટાઈમ પછી જે આક્ષેપ કરવાવાળી વ્યક્તિ હતી એ આજે સભામાં ઘણા સમય પછી આવી હતી. સ્વાભાવિક છે, આક્ષેપ કરેલા જવાબ કોર્પોરેશનનો વિષય હતો, કોર્પોરેશનની સભા હતી. સ્વાભાવિક રીતે મેં કીધું કે ભાઈ, તમે જે આક્ષેપ કર્યા છે એ સાબિત કરો, કાં તો પછી માફી માંગી લો. બસ આ વિષય હતો.
ખાસ કરીને વાત કરીએ તો આક્ષેપોની વાત છે, ઘણી વખત તમારા પાસેથી આ રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે આપણે સામેવાળા પક્ષની સામે તો ટેમ્પરામેન્ટનો પણ વિષય હોય છે. આમાં અનેકો વખત એવી રજૂઆત કરતા તેમ છતાં પણ હવે ફરીથી એક વખત એવી જ રજૂઆત આવી છે, શું કહેવા માંગશો?
અત્યાર સુધી સભામાં સામ સામે આવ્યા નહોતા, આજે સભામાં આવ્યા એટલે સ્વાભાવિક છે કે મારો પૂછવાનો હક છે. જે આક્ષેપ કર્યા છે આ કોર્પોરેશનનો અહીંયા જ જવાબ આપો ને ભાઈ. જવાબ આપવાની જગ્યાએ પેલું નહીં કહેતા, ચોરી ઉપરથી સીના ચોરી, એટલે હવે એ તો જોવો આગળ શું થાય છે.
શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી એવી ભારતીય જનતા પાર્ટી છે, આજે તમે એવા સ્થાન પર છો, તમે પૂર્વ મેયર પણ રહી ચૂક્યા છો, ત્યારે આવી રીતનું વર્તન જાહેર સભામાં થયું છે, શું કહેશો?
વર્તન એટલે વર્તનમાં કશું છે નહીં. સ્વાભાવિક છે કે ભાઈ, મારો જે પ્રશ્ન હતો એમનો જવાબ મેં માંગેલો હતો.
શું અપેક્ષા રાખો છો?
મેયરશ્રીએ મને કીધું છે અને મેયરશ્રીના કહેવા પ્રમાણે જ હું બેઠો છું અને મેયરશ્રીએ કીધું છે કે આના બાબતમાં આપણે બેસીને ચર્ચા કરીશું.
તમે એવું પણ જણાવેલું છે કે આક્ષેપો જો સાચા હશે તો તમે આ સભામાં પણ તમે પાછા આવો નહીં, તેવી રીતની પણ
એવું તો મેં પહેલાં પણ કીધેલું હતું ને.
આ અંગે અલ્પેશ લિંબાચિયાએ જણાવ્યું હતું કે આ મામલે મારે શું કામ રાજીનામું આપવું જોઈએ? મને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી હતી અને મારા વિસ્તારની જનતાએ મને જીતાડીને મોકલ્યો છે. આજ ભારતીય જનતા પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે. આક્ષેપ હોઈ શકે છે આ બાબતમાં, પણ હું હજુ પણ કહું છું, આ બાબતમાં હું કશું જાણતો નથી. આ બાબતે આક્ષેપો છે, હું ગુનેગાર નથી. આ બાબતે મારા પર આક્ષેપ છે, પરંતુ તેમાં કઈ પુરવાર નથી થયું.
ઓલરેડી તું તું મેં મેનો કોઈ પ્રશ્ન નથી, આપ લોકોએ ઉતાર્યું જ છે. એ ભાઈ એવું કહે છે કે અહીંયા આવું ના જોઈએ, આવું છે તેવું છે. ભાઈ, એ તો મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર મારા વોર્ડ નંબર 19ની જનતાએ ચૂંટીને મોકલ્યો છે, એટલે મારે કેમ ના આવવું જોઈએ ભાઈ? કેમ ના આવવું જોઈએ મારે? પ્રશ્ન એ છે. બીજી વાત કે છે ભારતીય જનતા પાર્ટી, ભાઈ ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તા સ્થાને આવે 2014માં, એના માટે અનેકો આંદોલન, અનેકો જેલ યાત્રા અને યુવા મોરચાથી શરૂઆત કરીને આ જગ્યાએ આવ્યો છું. સંજોગો વસાત પરિસ્થિતિ જે કંઈ હશે, અને ભારતીય જનતા પાર્ટીને આજ સુધી આંચ નથી આવવા દીધી ને ભારતીય જનતા પાર્ટી માટે લડતો આવ્યો છું, ઝઘડતો આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી મારી માં હતી ને માં રહેશે.
તો ભાઈ, તમને સસ્પેન્ડ કેમ કર્યા?
હા, એ સંજોગો વસાત હોઈ શકે ભાઈ, અને ભારતીય જનતા પાર્ટીને કાલિક લાગે એવું કામ મેં મારી જિંદગીમાં ક્યારેય નથી કર્યું. અને ભારતીય જનતા પાર્ટીના માટે અનેકો આંદોલનો કર્યા છે, અનેકો સંઘર્ષો કરીને આ જગ્યા પર આવ્યો છું મેં.
એમણે જે કહ્યું છે કે તમે પુરાવા આપો, એમણે તમે કરેલા આક્ષેપોના, તો પુરાવા ક્યારે મૂકશો?
અરે ભાઈ, એ ભાઈને ખબર હોવી જોઈએ કે કમસે કમ વિષય પોલીસ ડિપાર્ટમેન્ટે ઇન્વેસ્ટિગેશન કરી છે, હવે ન્યાયપાલિકામાં કેસ છે. આપ સૌ જાણો છો, મારા કરતાં વિદ્વાન છો આપ સૌ લોકો. જ્યારે ન્યાયપાલિકામાં વિષય હોય ત્યારે આપણે કોઈ એની ટીકા ટિપ્પણી કરવાનો આપને કોઈને અધિકાર જ નથી. પછી કોર્ટ કોર્ટનું કામ કરશે.
આજે અચાનક શું થઈ ગયું આવું?
કશું નહીં. એ ભાઈ જે આક્ષેપ કર્યા એ મેં એટલે એવું કહેવા કીધું ભાઈ કે કોર્ટમાં વિષય છે, ન્યાયપાલિકા પર પૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ અને પૂર્ણ વિશ્વાસ રાખીને આપણે સૌએ આગળ વધવું જોઈએ.
શું માંગ હતી નીલેશભાઈની? શું માંગ હતી?
એ તો આપના કેમેરામાં આપે કવર કરી જ છે ભાઈ, એ તો તમે કવર કરી જ છે.
શું માંગ હતી?
આ ઉગ્ર બોલાચાલી થઈ, એક સમયના મિત્ર હવે દુશ્મન થઈ ગયા,
ના ના, ઉગ્ર એવું કાંઈ નથી, મિત્ર તો છે જ,
તો પછી મિત્રની સામે મિત્ર આ પ્રકારે
પણ હવે એ તો તમે જોયું છે આખું ભાઈ બધું.
તમારું શું સ્ટેન્ડ રહેશે આગળ?
મારું સ્ટેન્ડ આ જોયું જ છે તમે અત્યારે શું હતું.
એવું કહે છે કે આગામી સભામાં ચર્ચા થાય આ મુદ્દે, અલ્પેશભાઈ આ મુદ્દે મૂકે અને એના પર તપાસ થાય. જો તપાસમાં મારા પરના જે આક્ષેપો છે એ નહીં આવે તો?
પણ તપાસ કરવાનું કામ મારું છે જ નહીં.
આક્ષેપો તમે કર્યા હતા?
ના, બિલકુલ નહીં.
આગામી સભામાં તમે આવવાના છો?
સભામાં તો આવું જ છું ને ભાઈ, સભામાં તો આવું જ છું.
પત્રિકા વિતરણ બાબતે શું કહેશો?
પત્રિકા વિતરણમાં હું ક્યાંય જાણતો નથી, મારો કોઈ રોલ નથી.
તમારા પર આક્ષેપ છે રાજકીય તમારા પર વ્યક્તિ છે.
કોણ છે માસ્ટર માઇન્ડ?
આક્ષેપ છે, હજુ આક્ષેપ હોઈ શકે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.